જોઈ લો મિત્રો. બોલો ના, ફોન આવ્યો. મિત્રો welcome back to bapu na vlog. તો આજ જાજા ટાઈમે વ્લોગ આવ્યો છે મિત્રો. થોડીક ટેન્શનવાળી વાત થઈ ગઈ છે અમારી યારે, તો કાંઈ વાંધો નહીં, હવેથી પાછા રેગ્યુલર વ્લોગ આવશે. ને અમે પૂગી ગયા અને हम पहुंच गए हैं खेत में।
हम हिंदी में बात करते हैं.
आप देख सकते हैं गुजराती और हिंदी मिक्स में। आपको मज़ा आए तो ठीक है, ना मज़ा आए ને તો ગુજરાતીમાં બોલી લઉં, જો મજા આવે તો બરોબર છે મિત્રો. તો જુઓ, ઓહો, આ વાડી આવ્યા અમે. આ બાગ આપણા પોતાનું નથી, બીજાનું છે. તો ખાલી વાતો કરું.
ये मैंने फ्रेंड्स तो यहाँ पे रील शूट होती है, शूटिंग होता है, सब कुछ होता है।
यहाँ पे बहुत बड़ी बड़ी ફિલ્મોના શૂટિંગ થયા છે આમાં. હા, ગુજરાતી ફિલ્મોના.
દીદી, અહીંયા તો આવો મારે.
मत जा तू यहाँ केड़ के पास।
જો આની અંદર છે ગુજરાતી ગીત ઘણા બન્યા છે અહીંયા. મારા મલકના મેલા મેના રાણી.
મેના રાણી,
હા, ધીમા ધીમા હાલો, આ ધીમું ચાલવું પડે છે. હા,
નકર તો મેના રાણી પગ લપસી જાય.
મેના રાણી થઈ જાય ગોબરા જેવી.
ગોબરા જેવી, કોબરા જેવી કે ગોબરા
ગોદરામાં પડી હોય ને તો નથી.
હમ
મેના રાણી.
ધીમા ધીમા
ધીમા ધીમા હાલો રે.
સરકી સહી યાર મારી કના હે હે.
અમે એકવાર મિત્રો હે ને દાતાર ચડતા હતા. સાચી વાત છે, કિસ્સો છે અમારો, સાચો સાચો ઓરિજિનલ એકદમ સાચો, અમારે લાઈવ જોયેલો કિસ્સો. તો એક બેન હતા, એ તો કોણ એવું નથી ઓળખતો ના.
ના કાચા હે.
તો એ બેન નારિયેલી ઓલું ગીરના દાતાર નીચે ઉતરતા હતા ઝડપ ઝડપથી દોડતા દોડતા, ગીત આ ચાલુ હતું, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
મારા મલકના
તો પગથિયું ઉપર મે મેના રાણી જતા હતા છૂટે છૂટ, અને મેના રાણીનો પગ આવ્યો હાડીમાં.
દિવસ.
તો મેના રાણી પાંચ આઠ પગથિયા ઠેકી ગયા, ગયા નીચે ગડગડતા, અને મેના રાણીનો પગ થયો મયડાઈ ગયો. અને એક ઉપરથી એનો ગીતે હાલ્યો કે મેના રાણી ધીમા ધીમા હાલો.
પછી બેન પોતે દાંત કાઢે.
પછી તો એ બાએ બેને પોતે દાંત કાઢતા હતા ને અમે બઠ્ઠા પડી ગયા દાંત કાઢીને. ગીત એવું ને પાછું થયું એવું કે ધીમું હાલવાનું કીધું હતું. બોલે બિચારો ગાય ગાયને સમજાવ્યો, આપણા વાળા કઈ સમજે ગુજરાતી હે?
નો સમજે.
તો અમારી યાર એવો કિસ્સો બન્યો તો એ એકદમ ઓરિજિનલ ઘટના છે. તો મિત્રો તમને વાડીની અંદર કેવું લાગે? આમ તો જો અમને તો મજા આવી.
હમ
મુરગીનો ફાર્મ જોયો, પછી
હાલો થોડુંક ધાણા લસણ ને લઈ જઈએ, પછી સાંજે ગરમા ગરમ રોટલા નોરા મજા આવી જાય.
હા તો આ લોક ચાલુ છે ને, હું તમને કે સાચે ને ઓરાનું સંભળાવત અત્યારમાં. હા હાચે ને સંભળાવત.
ફૂગી પુદીના પુદીના
लेना जाओ ना।
ના તોડાય, એમાં કાંઈ ના હોય.
ओ ओए, तोड़ लेंगे फिर देखेंगे वही एक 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 पापा खाली प्लीज प्लीज प्लीज।
નહીં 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 નહીં, આપણે કેવે ऐसा नहीं करने का भाई. वो મિત્રો કોઈ બોલતા ऐसा नहीं करने का, ऐसा नहीं કરવાનું, સમજી ગયા મિત્રો?
ઉડે તો જ. આ
पापा देखो अच्छा है बोलेला ले दो ना।
હા ના ના.
ચલો આપણે હે ને ફોટા પાડીએ.
તો આજ મિત્રો આપણા વ્લોગની અંદર આજને આજ છે ને આપણું છવ્વીસમી જાન્યુઆરી છે,
ચલો
बाप ले रे ले ले ले।
ધ્વજવંદન છે આજ આપણું.
તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે.
ના, ઇન્ડિપેન્ડન્ટ ડે નથી હવે, એ તો પંદરમી ઓગસ્ટ થાય.
તો
હું હવે ગોબડું
કા
આજે છવ્વીસમી
ઇન્ડિપેન્ડન્ટ ડે છવ્વીસ પંદરમી ઓગસ્ટના દિવસે, આ તો પ્રજાસત્તાક દિવસ છે.
તો શું કહેવાય? હમ આપણે ક્યાં ભારતમાં રહીએ છીએ કે પાકિસ્તાનમાં રહીએ?
પ્રજાસત્તાક क्या होता है?
અરે યાર, આને તમારા વ્લોગની મિત્રો આજે છે રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસ, છવ્વીસમી જાન્યુઆરી. હેપી છવ્વીસમી જાન્યુઆરી, હેપી રિપબ્લિક ડે બધાને તમને અમારા તરફથી. અને આપણે બસ આમ જ આગળ વધતા રહે ને તમે અમને સપોર્ટ કરતા રહ્યો અને મને કમેન્ટમાં કહી દેજો આ ક્યાંનું ઝાડ છે. જોવો જોઈએ, અમે અત્યારે આવી ગયા છે વાડીએ. જો આપણા પોતાની વાડી નથી, બીજાની છે.
હમ हिंदी में बोलो. हम आ चुके हैं खेत में,
હમ આ ચુકી હે ચુકે હે વાડી પે, હમ આ ચુકે હે વાડી મેં, તો તમારે ઓરો ખાના હે તો અમને કહી દેજો.
खेत के.
હા બશીરભાઈ, જો આપણા વાડીવાળા બશીરભાઈ.
હા,
બશીરભાઈ વાડી કેટલી છે?
વારી એટલી છે, પચાસ વીઘા.
વાહ સુધી છે સામે ના નારિયેલી દેખાય.
હા, વાવતી છે ટોયલી દેખાય આવું. હા, નારિયેલી દેખાય આવતી છે તો.
હે અને આ
આ બી આપણી જ છે. આ વંડી દેખાય આવતી છે. આ મકાઈ છે બી.
હે હમ કઈ વંડી દેખાય?
આ થાંભલો છે ને, ત્યાં સુધી આપણી જ છે એમને.
હમ આમ પોળી કેટલી હોય? બે વીઘા
હા, આમ તો જાજી છે. અહીંથી ત્યાં સુધી આ પાંચ પાંચ વીઘા, છ સાત વીઘા છે પોળી તો અહીંથી તમે.
ને લાંબી પચાસ વીઘા.
હા, લાંબી લાંબી છે તો સુધી.
હમ
નહીં નહીં પીતે.
નહીં નહીં નહીં. તો મિત્રો પચાસ વીઘા જમીનના માલિક છે આપણા બશીરભાઈ. જો જોઈ લ્યો, આપણી પાસે પચાસ હોય તો અત્યારે ઉડતા હોય. હા બશીરભાઈ, બે ત્રણ ફોર વ્હીલર છોડાવી લીધી મેં તો. હા છે નો, અહીંયા નથી આપણી પાસે એક તો તો અત્યારે ફોર્ચ્યુનરમાં ફરતા હોય. તો કાંઈ વાંધો નહીં, તમારો સપોર્ટ છે તો ફોર્ચ્યુનરમાં ફરવું છે એકવાર, પણ તમે સપોર્ટ કરો તો થાય. બાકી આમ વિડીયો બનાવે એમને શું આમાં તમે કોઈ મહેનત મારી હા કે થોડો ઘણો વ્યૂ કે શેર કે સબસ્ક્રાઈબ કે કરો યાર, ફોલોવર કરો. જો આ ફાઇનલ અમે વાડીએ તો આવ્યા હતા અહીંયા, જોઈ લ્યો.
એ તો મૌલાના ઇસ્માઇલ ના આવે દુનિયાના, એ જોવાની મજા આવે.
હા વિડીયો એના જ આવે, જાજા આવે.
અરે.
મિત્રો આ જો આ આ ગાજર અને ધાણા અને આમાં જો બીટના ઝાડ છે, બીટ.
हेलो दीदी,
તમને કહું છું એક બીટ તોડ દો
मम्मी बोले तो
ગુજરાત અને ઝાડવા લેકે આવ્યો
मम्मी चाहिए मुझे।
ખડી તોડે
જો આ બીટ છે,
એક જ તોડ્યો અને ઝાડવા બાપ લાગી દીધી અને બીટ ઉપલેક દે દીધી. બસ બસ
જો આ બીટનું ઝાડ જો.
हेलो पापा, जय लहसुन।
ના દીદી કો દીદી લે લે બીટ તું
वाह बीट है बाबा।
લે. જોઈ લે મિત્રો, આની બીટ તોડ્યું
ચાલો બાપલે ચાલતી જઈએ ઓ જા
मैंने कहा पर मेरे
કે બીટ ગાયબ હો ગયા. જા બીટ છે મિત્રો,
માંથી
मुझे चाहिए।
જા રહ્યો.
હા હા
જા ધાણા લીધી આની જો
આ લીલી ડુંગળી લઈ લ્યો.
લઈ ગયો, ખેંચી લ્યો. અહીંયા પારાને ઉપર છે, શું કામ ને.
હા એ કાંઈ નથી ના.
હમ
ચલો હાલો હવે નથી લેવી.
જો હવે આની જા ડુંગળી કાઢી લીધી મિત્રો અહીંથી.
पापा मेरे चप्पल बाहर रखिए।
લે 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 જા જલ્દી.
चलो ना पकड़ो, आ तो मुझे खिंच जाएंगे ना कर उड़ गया।
મેં આ તો જા. મિત્રો આ જો આ બીટ ને કાચું કેળું તોડી આવેલી છોકરી, જોઈ લે મિત્ર. મિત્રો તમને કેવું લાગે આ વાડીએ? હજી આપણે કંઈક બીજી જગ્યાએ જાઉં, જો મજા આવશે. એ ભાઈ તારું બીટ ક્યાં ગયા?
શુક્લા લે
दीदी ओला उधर बाद में
એટલે જોઈ લઈએ આપણે પગિયા સરકારની દરગાહે આસ્થા હે હજરત અલી સાહેબ બાબા. નહીં તો તમે બધા આવ્યા જઈશો છે ગામડામાં, પણ તમે મને કમેન્ટ કરીને કહી દો મિત્રો કોણ કોણ આવ્યા છો, જોઈ લ્યો કેમ છે. બાકી સરકારના દીદાર કરો અને મને જોઈ લ્યો કયો કોણ કોણ આવ્યા છો અહીંયા. અમે તો બધા જો પૂગી ગયા ગામડામાંથી, વાડીએથી સીધા અહીંયા જ આવી ગયા. હમ વાહ, આમ જો શું છે નારિયેલ?
તેરે ખાને શુક્લા.
નહીં જો નારિયેલ મીંડા ખાવા બધા. જોઈ લ્યો મિત્રો. બોલો ના કોણ આવ્યો? તો મિત્રો જોવો આ બેક સાઈડ છે, જોઈ લ્યો. આગળ તમને અંદરથી દીદાર કરાવું, પણ જુઓ કોણ કોણ આવ્યા છો અહીંયા અને કરો દીદાર. હાલો આપણે અંદર જઈએ. ઉભા રહ્યો એક મિનિટ, હું અંદર જઈ આવું પહેલાં. કરો સરકારના દીદાર જુઓ. વાહ, હે મિત્રો, જો કેવી ક્યાં આપણે આવી ગયા, તમે દીદાર કરો સરકાર લીસા બાપુના. જોઈ લ્યો. હો, દીદાર કરો ને કમેન્ટ કરો કે અને દીદાર કર્યા, સુકૂન મળ્યું. અમને તો બહુ મજા આવી. હમ ફાઇનલી કમેન્ટ કરી નાખો છે કેવી મસ્ત રજવાડા ટાઈપ દરગાહ છે. જોઈ લ્યો, આ ગેટ ને બેટ ને.
તમે જોયા હું અંદર?
બાપુ માફ કરે, કરજમાંથી કાઢશે ત્યાં આવી હું. જોઈ લ્યો મિત્રો, કરો સરકારના દીદાર અને માંગો દુઆ. જોઈ લ્યો, વાહ.
હા, મસ્ત.
હા, અમે મસ્જિદ છે. તો હારો, હાલો નીકળીએ. હાલો મોલાના.